નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સીઆરપીએફ વાહન ખાઈમાં ખાબક્યું, બે જવાનોના મોત, 12 ઘાયલ. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો જમ્મુ અને કાશ્મીરના ઉધમપુરમાં એક મોટો અકસ્માત થયો છે. અહીં સીઆરપીએફ વાહન અકસ્માતગ્રસ્ત થયું છે. આ અકસ્માતમાં બે જવાનોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે જ્યારે 12 જવાનો ઘાયલ થયા છે. ઉધમપુરાના એસપી સંદીપ ભટ્ટે જણાવ્યું હતું કે પોલીસ ઘટના સ્થળે પહોંચીને બચાવ કામગીરી શરૂ કરી છે અને તમામ ઘાયલોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.